નમસ્કાર, અરવલ્લી સમાચારમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીશું હેડલાઇન પર. બુલેટિનની શરૂઆતમાં મહત્વના સમાચાર મળી રહ્યા છે મહીસાગરથી. મહીસાગર જિલ્લાના એપીએમસી માર્કેટમાં ડાંગરની ખરીદી શરૂ કરવામાં આવી છે. લુણાવાડા, ખાનપુર અને બાલાસિનોર એપીએમસીમાં ખરીદી શરૂ કરાઈ છે. જિલ્લામાં ચાર હજાર પાંચસો છોતેર ખેડૂતો દ્વારા આજે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું, તો ડાંગરની ટેકાના ભાવે ખરીદી કરતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મહીસાગર જિલ્લાના એપીએમસી માર્કેટમાં ડાંગરની ખરીદી શરૂ કરવામાં આવી. લુણાવાડા, ખાનપુર અને બાલાસિનોર એપીએમસીમાં ખરીદી શરૂ કરવામાં આવી છે. જિલ્લામાં ચાર હજાર પાંચસો છોતેર ખેડૂતો દ્વારા ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું, તેમજ ડાંગરની ટેકાના ભાવે ખરીદી કરાતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. બીજી તરફ મહત્વના સમાચાર મળી રહ્યા છે. લુણાવાડા કોટેજ હોસ્પિટલમાં ફરી એકવાર ડોક્ટરની મનમાની સામે આવી છે. નશામાં અટકાયત કરેલ આરોપીની મેડિકલ જાંચ ન કરતા પોલીસ અને ડોક્ટર આમને સામને આવ્યા છે.
લુણાવાડા પોલીસ છેલ્લા આઠ કલાકથી આરોપીના મેડિકલ માટે હોસ્પિટલમાં જોઈ રહી છે ડોક્ટરની રાહ. તો જિલ્લાની મુખ્ય હોસ્પિટલમાં પોલીસ જ કતારમાં હોય તો આમ જનતાનું શું? જિલ્લાના મુખ્ય મથકમાં જ સારવાર અને સહયોગના અભાવે આમ જનતાની સ્થિતિ કથળી બની છે. તો સરકારી હોસ્પિટલમાં વારંવાર ડોક્ટરની મનમાની છતાં કાર્યવાહી કેમ નથી કરવામાં આવતી? તો લુણાવાડા કોટેજ હોસ્પિટલમાં ફરી એકવાર ડોક્ટરની મનમાની સામે આવી છે. નશામાં અટકાયત કરેલા આરોપીની મેડિકલ જાંચ ન કરાતા પોલીસ અને ડોક્ટર આમને સામને આવ્યા છે. લુણાવાડા પોલીસ છેલ્લા આઠ કલાકથી આરોપીના મેડિકલ માટે હોસ્પિટલમાં જોઈ રહી છે રાહ. તો જિલ્લાની મુખ્ય હોસ્પિટલમાં પોલીસ જ કતારમાં હોય તો આમ જનતાનું શું? જિલ્લાના મુખ્ય મથકમાં જ સારવાર અને સહયોગના અભાવે આમ જનતાની સ્થિતિ કથળી છે. તો સરકારી હોસ્પિટલમાં વારંવાર ડોક્ટરની મનમાની છતાં કાર્યવાહી કેમ નથી કરવામાં આવતી? સંખેડા તાલુકા ખાતે પોલીસ સ્ટેશનમાં લોક દરબાર યોજાયો હતો, જેમાં છોટાઉદેપુર જિલ્લા વડા ધર્મેન્દ્ર શર્મા તથા ડીવાયએસપી એવી કાટકર સાહેબ તથા પીએસઆઈ સાહેબ દેસાઈ સાહેબ, સંખેડા પીએસઆઈ મયુર સુતરિયા સાહેબ, પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. સંખેડા તાલુકાના અને સંખેડા તાલુકાના ગામોમાંથી સરપંચો અને આગેવાનોને બોલાવવામાં આવ્યા હતા, જેમાં સંખેડા તાલુકા પંચાયત પ્રમુખ સંજયભાઈ દેસાઈ તથા માજી સરપંચ નીતિનભાઈ શાહ પણ ઉપસ્થિત રહ્યા હતા. તો છોટાઉદેપુર એસપી ધર્મેન્દ્ર શર્મા દ્વારા સંખેડા પીએસઆઈ મયુર સુતરિયાની કામગીરીની પ્રશંસા કરી હતી અને સંખેડાના ફર્નિચર વિશે માહિતી પણ મેળવી હતી અને સંખેડા તાલુકાના લોકોના વખાણ પણ કર્યા હતા અને તાલુકામાં કોઈ મોટી દુર્ઘટના ન બને તેની પણ કાળજી રાખવાની અપીલ કરવામાં આવી હતી. પાલનપુર તાલુકાના લુણવા ગામનો યુવક મંગળવારે પાલનપુર કોજી વિસ્તારમાં આવેલ હોસ્પિટલમાં તેમના જમાઈના ખબર અંતર પૂછવા આવ્યો હતો, ત્યારે અગાઉ પોતાની દીકરીનું સગપણ તોડવાની અદાવત રાખી પાલનપુર હરિપુરા વિસ્તારના વેવાઈએ દુકાનના ઓટલા પર ધારિયાના ઘા મારી વેવાઈની ઘાતકી હત્યા કરતા ભારે અફરાતફરી મચી જવા પામી હતી. ઘટના સ્થળે દોડી આવેલી પોલીસે મૃતદેહ પીએમ અર્થે ખસેડી હત્યારા શખ્સોને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે. પાલનપુર તાલુકાના લુણવા ગામના ગોપાલભાઈ મંગળવારે પાલનપુર કોજી વિસ્તારમાં આવેલી હોસ્પિટલમાં તેમના જમાઈ વિરામભાઈ હરિભાઈ વેડુના ખબર અંતર પૂછવા માટે તેમના પુત્ર વિક્રમ ઉંમર છે તેની પંદર વર્ષ સાથે આવ્યા હતા. જેઓ જીઆઈડીસી તરફ જવાના માર્ગે નજીક આવેલી એક દુકાનના ઓટલા પાસે ઊભા હતા. તે દરમિયાન પાલનપુર હરિપુરા વિસ્તારમાં રહેતા તેમના અગાઉના વેવાઈએ ધારિયાના ઘા મારતા ગોપાલભાઈ લોહી લુહાણ હાલતમાં ઓટલા પર જ ઢળી પડ્યા હતા, જ્યાંથી હત્યારા શખ્સો ફરાર થયા હતા. તે દરમિયાન ગોપાલભાઈનો પુત્ર અને એક સંબંધી મહિલા ત્યાં દોડી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં પશ્ચિમ પોલીસ મથકની ટીમ ત્યાં દોડી આવી હતી અને ગોપાલભાઈના મૃતદેહને પીએમ અર્થે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
આ અંગે મૃતકના પરિવારજનોએ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવાની તજવીજ પણ હાથ ધરી છે. ત્યારે બે પુત્રી અને પુત્રએ છત્રછાયા ગુમાવી બેઠા છે. ગોપાલભાઈ વેડુના પત્નીનું નિધન થઈ ગયું છે. તેમને સંતાનોમાં બે પુત્રીઓ અને એક પુત્ર છે. બંને પુત્રીઓના લગ્ન કરેલા છે, જ્યારે પુત્રના લગ્ન કરવાના હજુ બાકી છે. ગોપાલભાઈની હત્યા કરવામાં આવતા બે પુત્રી અને એક પુત્રએ પિતાની છત્રછાયા ગુમાવી છે. ઝઘડિયાના ઉમલા ગામના કાવ્ય જોશીએ ગોલ્ડ મેડલ મેળવી તાલુકાનું ગૌરવ વધાર્યું છે. તો ઝઘડિયા તાલુકાના ઉમલા ગામના કાવ્ય હેમંતકુમાર જોશી રાજશ્રી વિદ્યા મંદિર આરપીએલમાં બીજા ધોરણમાં અભ્યાસ કરે છે. ગયા વર્ષે તેની શાળા દ્વારા સિલ્વર ઝોન ઓલિમ્પિયાડ્સની સ્કોલરશીપની પરીક્ષામાં રજિસ્ટ્રેશન માટે મેસેજ મૂકવામાં આવતા કોરોના કાર્ડનો સદુપયોગ કરી ઉપયોગ થાય તે હેતુ કાવ્યનું રજિસ્ટ્રેશન પાંચ વિષયોમાં કરાવ્યું. ત્યારબાદ કાવ્યના માતા પિતા સાથે મળી તેને મેથ્સ, કમ્પ્યુટર, ઇંગ્લિશ, સાયન્સ અને જીકે જેવા વિષયોની પૂર્વ તૈયારીઓ કરાવી. ફાઇનલ એક્ઝામ પહેલાં કાવ્યના બે વખત ઓનલાઈન મોડથી મોક ટેસ્ટ કરવામાં આવ્યા. ત્યારબાદ ફાઇનલ એક્ઝામ આપી, જેનું રિઝલ્ટ ડિક્લેર થયું, જેમાં મેથ્સ અને કોમ્પ્યુટર વિષયમાં સ્ટેટ તથા ઝોન લેવલે પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. અન્ય બે વિષયોમાં ક્લાસ ટોપર આવતા કાવ્યને કુલ પાંચ સર્ટિફિકેટ તથા સિમ્બોલિક ગોલ્ડ મેડલ મળ્યા છે. કાવ્યની શાળા રાજશ્રી વિદ્યા મંદિરના તમામ ગુરુજનોનો આભાર વ્યક્ત કર્યો તથા નાની ઉંમરના બાળક એવા કાવ્ય હેમંતકુમાર જોશીએ શાળા, ઉમલા ગામ તેમજ ઝઘડિયા તાલુકાનું નામ રોશન કર્યું છે. દિવાળીના પર્વની ઉજવણી બાદ ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજ્યના દરેક જિલ્લાઓમાં મિલન કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા નગર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે અગિયારમી તારીખે એટલે કે આજે ભારતીય જનતા પાર્ટી નર્મદા જિલ્લા કક્ષાનો સ્નેહ મિલન મિલન કાર્યક્રમ યોજાયો, જેમાં અગિયારમીએ રાજપીપળા ખાતે પહેલીવાર નવા ચૂંટાયેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નર્મદા ભાજપના સ્નેહ મિલન કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. એ ઉપરાંત આ સ્નેહ મિલન કાર્યક્રમમાં કેન્દ્રીય વિદેશ મંત્રી એસ જયશંકર, રાષ્ટ્રીય ટ્રાઇફેડના ચેરમેન, રાજ્યના કેબિનેટ મંત્રી અને પ્રભારી પૂર્ણેશ મોદી તથા ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા, છોટાઉદેપુરના સાંસદ ગીતાબેન રાઠવા, પ્રદેશ મહામંત્રી પ્રદીપસિંહ વાઘેલા, નર્મદા જિલ્લા ભાજપા પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ, મહામંત્રી નીલ રાવ સહિત ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો તથા જિલ્લા તાલુકા પંચાયતના હોદ્દેદારો ઉપસ્થિત રહેશે. આ સ્નેહ મિલન કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત આ સ્નેહ મિલન કાર્યક્રમમાં આમ જનતાને પધારવા પાર્ટી દ્વારા સાંસદ મનસુખભાઈ વસાવા અને જિલ્લા પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલે સમસ્ત નાગરિકોને પધારવા ખાસ આમંત્રણ પાઠવ્યું છે, જેની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે.
બનાસકાંઠા જિલ્લામાં ભારત અને પાકિસ્તાન વચ્ચેની બોર્ડર પર આવેલ નડાબેટ માં નડેશ્વરીના ધામ તરીકે પ્રખ્યાત છે. રણ વચ્ચે બિરાજમાન માં નડેશ્વરીના ધામમાં વર્ષે લાખો ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવે છે અને માં નડેશ્વરી પણ તેમના દ્વારે આવેલા ભક્તોની આસ્થા અને મનોકામના પૂર્ણ કરે છે. ગુજરાત સરકારના પ્રવાસન સ્થળોમાંથી એક સ્થળ તરીકે નડાબેટની પણ પસંદગી કરવામાં આવી હતી. ગુજરાત સરકારના પ્રયાસોના કારણે આજે નડાબેટ જોવાલાયક પ્રવાસન સ્થળ તરીકે નામના મેળવી રહ્યું છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે આવેલ બોર્ડરના માધ્યમથી ગુજરાત સરકારના કરોડો રૂપિયાના ખર્ચે બગીચાઓ, જોવાલાયક સ્થળો અને બાળકો માટે રમવા અને ફરવા માટેના વિવિધ સ્થળોનો વિકાસ કરી નડાબેટ ધામ આજે વિકાસની હરણફાળ ભરી રહ્યું છે. નડાબેટ ધામમાં માં નડેશ્વરીની સવાર અને સાંજે બીએસએફના જવાનો દ્વારા આરતી કરવામાં આવે છે, તેમજ નડેશ્વરી પાસે સીમાની સુરક્ષા માટેની પ્રાર્થના કરવામાં આવે છે અને વર્ષોથી માં નડેશ્વરી પણ આ સીમા ઉપર પોતાના અમી દ્રષ્ટિ રાખીને બેઠા છે અને જનતાની રક્ષણ કરી રહ્યા છે. ગુજરાત સરકારના પ્રયત્નોથી અલગ જ નામના મેળવી રહેલું નડાબેટ ધામ આજે દૂર દૂરથી લોકો આવીને પોતાના પરિવાર સાથે ફરવાલાયક, જોવાલાયક અને મનોરંજન સ્થળ તરીકે પણ વિકાસ પામી રહ્યું છે. ગુજરાત સરકારના આ વિકાસના અભિગમને અને જનતાને આપેલા વાયદાઓ મુજબ નડાબેટ ધામનો વિકાસ આજે ખરેખર ગુજરાતના વિકાસમાં એક સોનેરી પાંખની જેમ દેખાઈ રહ્યો છે અને માં નડેશ્વરી પણ નડાબેટ ધામમાં બિરાજીને ભક્તોને આશીષ વચનો આપીને તેમની દરેક મનોકામના પૂર્ણ થાય તેવી અમી દ્રષ્ટિ પણ રાખી રહ્યા છે. નસવાડીથી દેવલિયા જતા મુખ્ય માર્ગ પર મહાકાય વૃક્ષ પડતા વાહન વ્યવહાર અટકાયો હતો. વહેલી સવારથી ચાર કલાક જેટલા સમય પછી પણ વૃક્ષ હટાવવાની કામગીરીમાં અધિકારીઓની ઉદાસીનતા જોવા મળી, તેમજ વન વિભાગને જાણ કરવામાં આવતા પણ કોઈ કાર્યવાહી ના કરવામાં આવી, તેમજ અધિકારી સ્થળ પર ન આવતા વાહન ચાલકોમાં રોષ જોવા મળ્યો હતો. તો જીવના જોખમે બાઇક ચાલકોને આસપાસના લોકોને વાહનને રસ્તા પરથી પસાર કરાવ્યા, તેમજ મહાકાય વૃક્ષ પડતા ટ્રાફિકમાં એકસો આઠ એમ્બ્યુલન્સ પણ ફસાઈ હતી. તો બુલેટિનમાં બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો arvalli samachar, એટલે તમારો વિસ્તાર તમારી વાત.